નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો લઈને આવીએ છીએ. ખાસ કરીને આજે જે જીરામાં કાળિયો ચરમી રોગ આવે છે એ શા કારણે આવે છે અને એના નિયંત્રણ માટે કઈ દવા છાંટવી, એમાં જે ટોપ 5 ફૂગનાશક છે, જે ટોપ 5 દવા જે કાળિયા ચરમીની, એની મિત્રો આજે ચર્ચા કરવાની છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે જે આવી માહિતી મૂકીએ છીએ તમને એની નોટિફિકેશન મળતી રહે, જેથી કરીને તમે વિડીયો પણ જોતા રહો. તો મિત્રો, અત્યારે જીરામાં જનરલી જો કે બધાને 1.5-2 મહિનાનું થઈ ગયું છે અને ઝાકળ પણ બહુ પ્રમાણમાં પડે છે. તો એના કારણે જે તમને ફોટો જોવા પણ મળે છે એ પ્રમાણે કાળિયા ચરમી નામથી આપણે જે રોગ જાણીએ છીએ રોગને, જે કાળિયો રોગ કહેવાય છે, જે અલ્ટરનેરિયા જે ફૂગ આવે એનાથી થાય છે. તો મિત્રો, એ તમારે થાય એટલે આખું ખેતર કાળી કાળી ચરમી ચરમી થઈ જાય છે. જે ડાળીએ ઝાકળ વધારે હોય એટલે જે ડાળીએ ઝાકળ રહી જાય છે એના કારણે એનું પ્રમાણ વધતું જાય છે અને જે આખું ખેતર કાળી કાળી ચરમી કરી નાખે, આખું રેખા રેખા કરી નાખે છે આ રોગ આવી જાય એટલે. તો આ રોગ માટે તમારે વહેલેથી કઈ દવા છાંટવી એની વાત કરવાની છે અને એમાં પણ ટોપ 5 ફૂગનાશક કયા છે, એટલે કે સારામાં સારી 5 કઈ દવા છે કાળી ચરમી માટે, તો એની વાત કરવાની છે. કેટલું પ્રમાણ, કઈ કંપનીના આવે છે એની વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો જટાયુ છે, જે ક્લોરોથાલોનિલ અને ભેગું ટ્રાયસાયક્લાઝોલ, કોઈ પણ સારી કંપનીનું અગ્નિ જે આવે છે કોરોમંડલનું એ લઈ લેવું. જેમાં જટાયુ છે એ 30 ગ્રામ પ્રતિ પંપ, જે 15 લીટરનો પંપ આવે છે એમાં 30 ગ્રામ જટાયુ નાખવાનું અને અગ્નિ જે ટ્રાયસાયક્લાઝોલ છે એ પર પંપે 10 ગ્રામ નાખવાનું. ત્યારબાદ ખેડૂત મિત્રો, જે નેટિવો છે એમાં ઘણી બધી કંપનીના અલગ અલગ આવે છે, જે એફએમસીનું ગજેકો આવે છે એ પણ એક ટેકનિકલ છે. તો મિત્રો, આ નેટિવો છે એનું પણ સારું એવું રિઝલ્ટ છે કે જે કાળી ચરમી માટે પણ જે પંપે 10 ગ્રામ પ્રતિ પંપ નાખવાનું થાય છે. ત્યારબાદ મિત્રો, જે બીએસએફનું કેબ્રિયો ટોપ કરીને આવે છે, જે તમને ફોટો જોવા મળે છે એ પ્રમાણે બીએસએફની પણ પ્રોડક્ટ આ આવે છે, એનું પણ સારું એવું રિઝલ્ટ જોવા મળે છે. ઘણા બધા ફૂગમાં આ ઉપયોગ થાય છે, જે 60 ગ્રામ પ્રતિ પંપ આનો ડોઝ જોવા મળે છે. એ સિવાય મિત્રો અર્ગોન છે. અર્ગોન એ કાળિયા માટે ખૂબ જ સારું એવું ટેકનિકલ છે, જે ટાટા કંપનીનું આવે છે, જે 20 ml પ્રતિ પંપ આનો ડોઝ હોય છે. જે તમારે એડવાન્સમાં પાણી પાયું હોય પછી તરત, કારણ કે પાણી પાયું હોય એટલે ઝાકળ વધારે પડતો ચડતો હોય છે, ત્યારબાદ મિત્રો, જે સિજન્ટાનું કવચ ફ્લો કરીને આવે છે, જે 25 મિલી પ્રતિ પંપનો ડોઝથી સ્પ્રે કરવાનો હોય છે. તો મિત્રો, આપણે જે અત્યારે 5 તમને પ્રોડક્ટ કીધી એના ખૂબ જ સારા રિઝલ્ટ છે અને બજારમાં રિવ્યૂ પણ ખૂબ જ સારા છે. તો આના કંપની પણ સારી છે, જે સારા એવા પ્રમાણમાં તમને રિઝલ્ટ પણ આવી જાય છે. તો મિત્રો, જે વરસાદ જે તમે પાણી પાયું એ પછી તરત આનો ડોઝ મારી દેવો, જેથી કરીને જે ઝાકળ વધારે પડતો ચડતો હોય છે એમાં આનું પ્રમાણ વધારે જોવા મળતું.